રાધાજીએ દર્શન આપ્યા છે. 14 વર્ષની કિશોરીનું સુંદર સ્વરૂપ લઈને રાધાજી જ્યારે દર્શન આપે ત્યારે અષ્ટ સખીઓ પણ એ ઉંમરની થાય અને નારદજીને કહે, નારદજી પ્રાર્થના કરી લો, સ્તુતિ કરી લો, ભજી લો રાધાજીને, કારણ કે ક્ષણભરમાં એ ફરીથી બાલ સ્વરૂપમાં આવી જશે. તમે ભાગ્યશાળી છો કે તમારા માટે શ્રી રાધાજીએ આ કિશોરી સ્વરૂપ ધારણ કર્યું છે. ને કિશોરીજીને પ્રાર્થના કરે એવી પ્રાર્થના આપણે રાધાજીને કરીએ કે અમારા પર કૃપા, જેવી કૃપા નારદજી પર કરી છે, દર્શન આપવાની કૃપા એવી અમારા પર કરજો. રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો,
દયા કરો રાધે દયા કરો,
દયા કરો રાધે દયા કરો,
કૃપા કરો રાધે દયા કરો,
કૃપા કરો રાધે દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો.
શ્રી રાધે. ભાવથી તાળી પાડતા, શ્રી રાધાજીનું સ્મરણ કરતા, ભાવથી તાળી પાડતા. હમસે દીનન કોઈ જગ મેં,
હમસે વીનન કોઈ જગ મેં,
હમસે દીનન કો, કે આપ એક દ્રષ્ટિ મારા પર કરી દો, એક વાર માટે મારા સમક્ષ જોઈ લો, એક વાર માટે મારા પર કૃપા કરી લો. એના માટે અમે દીન છે, એના માટે અમે દયાને પાત્ર છે. તો ભગવાન કંઈક કૃપા કરવાનો વિચાર કરે. આપણે બરાબર તૈયાર થઈને જઈએ કે હવે અહીંયા જઈને હું આ શ્લોક બોલીશ, આ પાઠ કરીશ, આ પાઠ કરીશ. ભગવાન કંઈક ભગતને બધું આવડે જ છે.
ત્યારે પ્રભુ પરીક્ષા લે. પરીક્ષા કોની લેવાય? ક્લાસમાં પહેલો નંબર આવતો હોય એની પરીક્ષા શિક્ષક વારે વારે લે, પણ જેને કઈ ના આવડતું હોય એને શું કે, આને જવા દો, આને કઈ નથી આવડતું. એને પૂછે તો એમ કે તને કદી કઈ નહીં આવડે. એટલે ભગવાન સામે જ્યારે આપણે દીન બનીને જઈએ છે તો પ્રભુ પરીક્ષા નથી લેતા, રાધાજી પરીક્ષા નથી લેતા. અને રાધાજી તો કેવા છે, એમનું નામ જ કિશોરીજી છે. એમનું હૃદય એટલું કોમળ છે. રાધાજી માત્ર એક એવા દેવી છે કે જેમના હાથમાં આપણને કમળ દેખાશે, બાકી દરેક દેવીના હાથમાં અસ્ત્ર શસ્ત્ર બધું જ છે. એટલે રાધાજીનું હૃદય કેવું છે? કમળ જેવું કોમળ. એકવાર દીન બનીને જાઓ તો ખરા, સ્વીકારી લેશે એવા રાધાજી છે. એમનું સ્મરણ કરતા ભાવથી શ્રી રાધે. સદા ધરી દીનન પે શ્યામા,
हो सदा धरी दीनन पे श्यामा,
સદા ધરી દીનન પે શ્યામા,
सदा धरी दीनन पे श्यामा।
યહ વિશ્વાસ જો મન હી ખરો,
यह विश्वास जो मन ही खरो,
યહ વિશ્વાસ જો મન હી ખરો,
हाँ यह विश्वास जो मन ही खरो।
રાધે કિશોરી દયા કરો,
राधे किशोरी दया करो,
શ્યામા લાડલી દયા કરો.
श्यामा लाडली दया करो।
શ્રી રાધે ભાવથી. વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં,
विषम विषय विष ज्वाल माल में,
વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં,
विषम विषय विष जाल माल में।
વિવિધ તાપ તાપન જુજરો,
हो विविध ताप तपित जुधरो,
વિવિધ તાપ તાપન જુજરો,
વિવિધ તાપ તપિત જીવજરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
કેવી પ્રાર્થના છે કે આ સંસાર કેવો છે? વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં, કે આ સંસાર કેવો છે? વિષ જેવો છે. પાછો કયો છે? વિષમ, અઘરો છે, પાર કરવો અઘરો છે ને.